વિઘ્નહર્તા શ્રી ગણેશનો ગણેશ ચતુર્થી સમગ્ર વિશ્વમાં ઉજવાય છે અને ન માત્ર ભારત પણ જ્યાં પણ ભારતીય વ્યક્તિ જે રહેતો હશે, પછી અમેરિકા હોય, ઇંગ્લેન્ડ હોય, ઓસ્ટ્રેલિયા હોય કે ગલ્ફ કન્ટ્રી હોય, ત્યાં આજે દેવોના દેવો જે કે મહાદેવના પ્રિય પુત્ર એવા જે છે એ ગણેશની વંદના સાથે આપણે જે છે સમગ્ર અત્યારે જય ગણેશ અને જય વિઘ્નહર્તાના નાદ સાથે આપણે એની ઉજવણી શરૂ કરી છે. કોઈક 3 દિવસ ગણપતિની ઉજવણી રાખે છે, કોઈક 5 દિવસ, કોઈક 7 દિવસ. પણ આજે આ પ્રથમ વર્ષે કૃષ્ણનગરમાં સરસ મજાનું આયોજન થયું છે, ત્યારે ગિરીશ મહારાજના આમંત્રણથી અમને પણ એક આરતીનો લાવો મળ્યો. તો ખૂબ સરસ અહીંયાની જે કોલોનીમાં જે એકતા છે એ મને જાણીને આનંદ થયો. અને સાથે સાથે બહારથી આવેલા એક વ્યક્તિ એમ કહેતા કે ના, મહાપ્રસાદનો હું દાતા થઈશ, તો મને લાગે છે કે આ કોલોની સાચા અર્થમાં એક સ્વર્ગ સમાન છે. તો મહારાજ, સૌપ્રથમ આ પેલો ગણપતિનો, ત્યારબાદ આપણે ચબૂતરાના દાતા છે એની પણ વાત કરશું, ભોજનના દાતાની પણ વાત કરશું. આ વિચાર કઈ રીતે આવ્યો અને આ કોલોનીમાં આટલો બધો સંગઠન અને સંપ જે છે એ કઈ રીતે?
એટલે પહેલાં આ બધા ભક્તો મારી પાસે આવ્યા, મને કે આપણે જે આ પ્લોટ છે એ આપણો કાયદેસરનો સાર્વજનિક પ્લોટ છે, તો એ આપણે વાળવું છે. તો મેં કીધું વાળો, બાકી બધો ઝાઝા હાથ રેડી હમણાં, બરાબર ને? બધાનો સાથ, સૌનો વિકાસ, બરાબર ને? તો એ રીતે અમને પ્રેરણા મળી ગણપતિ બાપા તરફથી, કારણ કે આજે ઉત્સવ થવાનો હશે ને, એટલે આ બધું ગોઠવેલું જ હોય છે ઉપર. હા, તો અમને દાતા એવા મળી ગયા દિલદાર, આપણે વીરજીભાઈ હરજીભાઈ, આપણે સહજાનંદ રૂરલ, હા, સ્પોર્ટ ક્લબવાળા, બરાબર, સહજાનંદવાળા. હા, તો એમને પણ અમે ધન્યવાદ આપીએ છીએ કોલોની તરફથી, એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપ પણ અમારો આમંત્રણને માન આપીને આવ્યા. જયમલભાઈ જાડેજા, આપ કંઈ કોઈ નાની હસ્તી નથી, હસ્તી નથી.
ચોક્કસ ચોક્કસ આવું જ પડે.
હા,
સરસ કાર્યક્રમો એટલે આવું જ પડે. આપને આ કઈ રીતે પ્રેરણા મળી? કારણ કે આજે જીવદયામાં પક્ષીઓને ઘણીવાર આપણે ચણ નાખતા હોય, પણ ઘણીવાર કૂતરા બિલાડી, પણ આ એક સરસ મજાનું મેં આયોજન જોયું. તમે બહુ બધી જગ્યાએ પણ કરો છો, તો અહીંયા પસંદ કેવી રીતે કરી આ જગ્યા?
એટલે જ્યાં જ્યાં કરી છે ત્યાં
બધી જગ્યાએ
જ્યાં લોકો અમને બોલાવે કે જુઓ તમે કરવા જેવું છે કે નહીં, એટલે કરીએ.
વાહ,
પણ અહીંયા આગળ વધારે કરવાની ઈચ્છા થઈ અમને કે અહીંયાના લોકોની જે એકતા અને જે સંપ જોયો, અમે જ્યારે આવે તે 25-50 લોકો સામે આવે અને હેલ્પ કરે અમને કે તમે કાંઈ પણ કરો, અમે તમારી સાથે જ છીએ.
ક્યાં બાત હે, વાહ વાહ, જી,
તો વૃક્ષ વાવ્યા, ફેન્સિંગ કરી, ચબૂતરો બનાવ્યો, ઓટોમેટિક 4 કુંડી બનાવી પાણીની આખી સોસાયટીમાં, કે અહીંયા ફરતા જીવમાં કોઈ પણ જીવ, ગાયો છે, નંદી છે, કૂતરા છે, કોઈ પણ નાના મોટા જીવ કે પાણી પીને જાય, એટલે આ સોસાયટીની ચારે બાજુમાં 4 કુંડી બનાવી.
વાહ,
અને ઓટોમેટિક કુંડી આપણે કદાચ ખ્યાલ હશે ભુજમાં અમારી 100થી ઉપર બની ગઈ છે અને સતત ચાલુ છે અમારી સેવા.
ક્યાં બાત, જી, વાહ,
અને ચબૂતરા પણ અમે આખા કચ્છ લેવલે બનાવીએ છીએ.
જી,
વૃક્ષારોપણ આ રીતે પણ સારી જ્યાં સોસાયટી હોય કે જે લોકો પાછળથી સંભાળ રાખે એની પણ અમે ઝાડ પણ વૃક્ષ પણ વાવીએ છીએ અને વૃક્ષ એવા વાવીએ છીએ કે લોકો પણ બધા ખાઈ શકે એના ફળ અને પક્ષી પણ ખાઈ શકે.
જી
મેન પક્ષી બચે અને આપણે પર્યાવરણ તરીકે આપણે બચી શકીએ એ ઉદ્દેશથી અમે ઝાડ પણ વાવીએ છીએ. અમારી સંસ્થા છે, ટ્રસ્ટ છે, એમાંથી ઘણા બધા અમે આવા અબોલા જીવ માટે કામ કરીએ છીએ આખા કચ્છ લેવલે.
જી, ક્યાં બાત હે.
અને એમાં જે મોકો મળ્યો અહીંયાનો, એમાં તો બહુ મોટી વાત છે, બહુ આનંદ થાય છે અહીંયાનો અમને.
જી જી જી.
ઈશ્વરની ઈચ્છા હશે,
એક ખાસ કરીને અત્યારે પૃથ્વીમાં બહુ જ અરાજકતા છે, ક્યાંક યુદ્ધ થઈ રહ્યા છે, ક્યાંક વાવાઝોડા આવી રહ્યા છે, ક્યાંક પૂર આવી રહ્યા છે. પણ જો જીવદયા નહીં હોય તો મને લાગે છે કે આ પૃથ્વી હવે બહુ લાંબુ ટકશે નહીં. ત્યારે જીવદયા અને આ પર્યાવરણને બચાવવું કેટલું જરૂરી છે?
મારી દ્રષ્ટિએ મારા ફાધર, મારા દાદા કરતા આવે છે અને કરશન દેવરાજ ગોરસિયા બળદિયાના કોન્ટ્રાક્ટર છે અને અમારો પરિવાર આખો અબોલા જીવની સેવા કરતો આવે છે.
જી, શું નામ હતું એમનું? વાહ,
અને એમ કહેતા મારા ફાધર કે પૈસો ભગવાન આપે છે, જિંદગી જીવવા માટે આપે છે, મોજશોખ માટે નહીં.
ક્યાં બાત, બહુ સરસ,
અને મોજશોખનો પૈસો જે દેખાય તમને એ બધો દાન પુણ્યમાં વાપરવાનો. એટલે મારા માટે વખાણ નથી કરતો, પણ લાખોમાં ફિગર છે અમારો
સવાલ નથી, કોઈ સવાલ
ક્યાં બાત હે,
કે અમે એવી જગ્યાઓ શોધીએ છીએ કે અમને હેલ્પફુલ થાય એવા લોકો ક્યાં છે.
જરૂરતમંદ હોય, બરાબર છે.
હેલ્પફુલ થાય
અબોલા જીવ માટે અમે આખા લખપત સુધી, નલિયા સુધી, જખૌ સુધી અમારો પક્ષીનો દાણા ચણ જાય છે અને લગભગ ટ્રક આખી ઉતારીએ છીએ અમે.
જી,
અને ચણ એક એક ચબૂતરા હોય આ ટાઈપના, કોઈ મંદિર હોય, આપણા જ્યાં જ્યાં મંદિરોમાં ચણ પડે છે એ જગ્યાએ ચણ અમે આપીએ છીએ અને ચબૂતરા બનાવીએ છીએ, ઝાડ વાવીએ છીએ, ઓટોમેટિક કુંડી બનાવીએ છીએ, અવાડા બનાવીએ છીએ.
વાહ, ક્યાં બાત,
એટલે વર્ષોથી આવી સેવા છે અમારી.
જી,
પણ જે સેવા કરીએ છીએ એ ભગવાનને ઘરે પહોંચે, ક્યાંય જાહેરાત નથી કરતા અને ક્યાંય એવો દેખાવ નથી કરતા.
વાહ, જી. પણ આ કોલોનીમાં આવીને વિશેષ આનંદ થયો છે તમને?
આ કોલોનીમાં આવીને જે આનંદ થયો ને એ નંબર 1 છે.
જી, ક્યાં બાત હે. ખરેખર ખૂબ ખૂબ આભાર. અને મને ગિરીશ મહારાજે વાત કરી કે હવે ભોજનના દાતા, કારણ કે આ પ્રસાદ તો આપણે હોય જ ને, ત્યારે એક સ્વેચ્છાએ એવા જ એક વ્યક્તિ જે છે હરિયાણા, તો આજે જે છે ને ભારત તો એક વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે હોય, તો એમને મળશું, હિન્દીમાં વાત કરશું. સર, આપકા નામ બતાइए.
मेरा नाम सुनील है जी, सुनील शर्मा।
जी, यहाँ कच्छ में कितने साल से?
मैं अभी यहाँ पे 3 साल हुए मेरे को।
जी, तो किस में जॉब करते हैं आप?
मैं बीएसएफ में।
बीएसएफ में हो। यहाँ कॉलोनी में आके कैसा लगा आपको?
बहुत अच्छी कॉलोनी है और कॉलोनी का मैं धन्यवाद करता हूँ, इस प्रोग्राम में मेरे को शामिल किया और बड़ा अच्छा लगा मेरे को, तो इसलिए मैं सभी कॉलोनी वालों का धन्यवाद करता हूँ।
वाह जी, વાહ.
Thank you.
તો મિત્રો આ એક વાત છે કે મને પસંદગી, મને મોકો આપ્યો, તો ખરેખર ખૂબ આનંદની વાત છે. મારા જ કોઈ,
મનીષભાઈ બારોટ છે હોમગાર્ડ કમાન્ડર.
હા, મારા મિત્ર છે અને મનીષભાઈ દેવાયત, મને મનીષભાઈ બારોટ એ પણ આવી રહ્યા છે. શું નામ છે આપનું?
પ્રકાશ મોખા.
પ્રકાશભાઈ, કઈ રીતે આખું સંગઠન થાય છે? બહેનો અને મેં જોયું કે યુવાનો બધા સાથે મળીને આ બાપાની જે ઉજવણી કરી, એક સંપ છે, તો કઈ રીતે કેટલા દિવસની મહેનત છે?
અમે તો ઘણા ટાઈમથી અમે મહેનત કરીએ છીએ અહીંયા, કે અહીંયા જ કોલોનીમાં જ રહું છું ને આ લોકો સાથ સહકાર આપ્યો એટલે બહુ આનંદ થયો અમારે.
જી જી,
એટલે અમારે ગણપતિની ઈચ્છા થઈ એટલે આયોજન પહેલું એ જ કર્યું છે.
વાહ,
એટલે આગળ હજી પણ કંઈક આયોજન કરવાનું હજી ઈચ્છા છે.
ચોક્કસ કરશો, કારણ કે એક સંપ હોય ત્યાં જંપ હોય અને જે છે આ તે ખરેખર તો ખૂબ આનંદ થયો. મનીષભાઈના પ્રતિભાવ લઈને ત્યારબાદ આપણે વિરામ તરફ.
દર્શન કરતા.
એને પેલા દર્શન કરવા દે.
આજે તેમનો જન્મદિવસ પણ છે, તેથી અમારા સૌ તરફથી તેમને જન્મદિવસની હાર્દિક શુભકામના.
કૃષ્ણનગર. મિત્રો, અત્યારે ખાસ કરીને પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ મનીષભાઈ બારોટ સાહેબ પણ અત્યારે ઉપસ્થિત રહ્યા છે, ત્યારે ખાસ કરીને એમના પ્રતિભાવ જાણશું કે આજે એમણે પણ દાદાના દર્શન કર્યા છે. મનીષભાઈ, કેવું લાગે છે ખાસ કરીને આ કોલોનીમાં આવીને?
ખૂબ જ સુંદર આયોજન છે અને આ કોલોનીમાં આ વખતે પ્રથમ ગણેશ ઉત્સવ છે, તે જોઈને ખૂબ જ આનંદ થાય છે કે પ્રથમ ગણેશ ઉત્સવ છે અને અહીંયાનો જે સંપ જોઈ અને ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. અને આજરોજ ગણેશ ચતુર્થીના પાવન અવસર પર આપણે સનાતન હિન્દુ સમાજમાં આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ ત્યારે ગણેશજીને અવશ્ય યાદ કરીએ છીએ. જેથી હું ગણેશજી પાસે પ્રાર્થના કરું છું કે આ કોલોનીના તમામ જેટલા પણ રહીશો છે, રહે છે, તેમને ગણેશજી ઉપર તેમના પર સદાય આશીર્વાદ વરસાવતા રહે. અને ગણેશજીને પ્રાર્થના કરું છું કે આપણું કચ્છ તેમજ ગુજરાત ના દરેક નાગરિકો સુખી સમૃદ્ધ રહે તેવી આશા. અને આ કોલોનીમાં મેં જાણ્યું કે દરેક અલગ અલગ જ્ઞાતિના અને હોવાથી પણ એક પરિવાર જેમ રહે છે, જેથી તેમને પણ હું અંતરથી શુભેચ્છા આપું છું. અને અહીંયા મારા જૂના ફળિયાના પણ 4-5 લોકો છે, જેમને જે આ કાર્ય અપાડ્યું છે તેમને પણ હું અભિનંદન આપું છું.
ક્યાં બાત હે. વસુધૈવ કુટુંબકમ, કારણ કે અલગ અલગ હરિયાણાથી પણ છે, કોઈક ગુજરાતથી બહારથી પણ છે અને હોમગાર્ડનું કામ જ એવું કે આપણે રાત્રે ઘસઘસાટ ઊંઘમાં હોય પણ એ લોકો આપણી જે છે એ અંદરની જે સુરક્ષા, સરહદની સુરક્ષા આપણા સંતરીઓ કરતા હોય છે અને અંદરની જે સુરક્ષાઓ જે છે આપણા હોમગાર્ડ જવાનો કરતા હોય છે. ત્યારે એના કમાન્ડન્ટ તરીકે એણે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. આવો જ સંપ અને આજે એમનો જન્મદિવસ પણ છે, તો સમગ્ર જે છે કોલોની તરફથી અને maa_news પરિવાર તરફથી એમને શુભેચ્છા પાઠવીએ છીએ અને આવા દાતાઓને પણ અભિનંદન આપીએ છીએ કે જેમણે જીવદયા માટે એક ભેખ ધાર્યો છે કે જીવન જે છે ને મોજ મસ્તી માટે નથી, પણ આવ્યા છીએ ને તો કાંઈક કરીને જવાનું છે. એ પ્રેરણા પણ તમે એમાંથી કંઈક લઈ શકશો અને દરેક વ્યક્તિ પોતાની રીતે કરીશ, કારણ કે મનીષભાઈએ પણ મને યાદ છે ત્યાં સુધી વેસ્ટમાંથી બેસ્ટ એ એના જે ચણના ડબ્બા બનાવ્યા છે, મારે આજની તારીખમાં મારી ગૌશાળામાં મેં લગાડેલા છે. તો દરેક વ્યક્તિ પોતાની રીતે જીવદયા કરી શકે છે. કરણ વાઘેલા સાથે જયમલસિંહ જાડેજા, maa_news, ગુજરાત.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.